જય માતાજી ખેડૂત મિત્રો, Khedut Idea YouTube ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હું ભૌતિક ગોહિલ. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે જે આપણી 7/12 અને 8 નકલ હોય છે તેમાં જે ક્ષેત્રફળ આપેલું હોય છે તેને વીઘામાં કન્વર્ટ કઈ રીતે કરવું. આપણે છે તો કે ક્ષેત્રફળને વીઘામાં કન્વર્ટ કઈ રીતે કરવું તે છે તો કે આપણે આ વિડીયોમાં જોવાના છીએ અને એ પણ સરળ રીતે. તો હવે છે તો કે મેં અહીં એક નકલ લીધેલ છે જેનું ક્ષેત્રફળ છે તો કે 1 હેક્ટર 53 આરે અને 77 છે તો કે ચોરસ મીટર આપેલું છે. તો આપણે ગુજરાતમાં છે તો કે બે પ્રમાણે છે તો કે વીઘાનું માપ કાઢવામાં આવે છે. તો પહેલું છે તો કે 24 ગુઠા પ્રમાણે અને બીજું છે તો કે 16 ગુઠા પ્રમાણે. તો અમુક એરિયામાં છે તો કે 24 ગુઠા પ્રમાણે વીઘાનું માપ કાઢવામાં આવે છે અને અમુક વિસ્તારમાં છે તો કે 16 ગુઠા પ્રમાણે માપ કાઢવામાં આવે છે. તો આજે છે તો કે આપણે બંને રીતે જોવાના છીએ. તો સૌથી પહેલાં છે તો કે આપણે 24 ગુઠા પ્રમાણે માપ કાઢીએ. અત્યારે જે અહીંયા ક્ષેત્રફળ આપેલું છે તેને છે તો કે સૌપ્રથમ આપણે જે અહીંયા ડેશ દેખાય છે તેને કાઢી નાખવાના છે અને સળંગ સંખ્યા છે તો કે લખી દેવાની છે. અહીંયા છે તો કે 1 હેક્ટર 53 આરે અને 77 ચોરસ મીટર આપેલું છે, તો તેને છે તો કે આપણે 15377 ચોરસ મીટર લખી દેવાનું છે. તો આ છે તો કે આપણું કુલ ચોરસ મીટર આવી ગયું છે. તો ત્યાર પછી છે તો કે આ જે સંખ્યા છે તેને છે તો કે આપણે 2378 વડે ભાગાકાર કરી નાખવાનો છે. છે તો કે આપણે 15,377ને છે તો કે 2378 વડે ભાગાકાર કરીએ તો 6.47 છે તો કે વીઘા થાય છે, એટલે કે 6.5 વીઘા જેવું થાય છે. આવી જ રીતે છે તો કે તમે સરળતાથી છે તો કે તમારું ક્ષેત્રફળને વીઘામાં કન્વર્ટ કરી શકો છો. તો હવે છે તો કે આપણે 16 ગુઠા પ્રમાણે જોઈએ તો જે આ ક્ષેત્રફળ છે તેને આપણે ડેશ કાઢીને સળંગ સંખ્યા લખી દેવાની છે. ત્યાર પછી છે તો કે આ સંખ્યાને આપણે હવે છે તો કે 1619 વડે ભાગાકાર કરવાનો છે. તો 15,377ને 1619 વડે ભાગાકાર કરીએ તો 9.50 છે તો કે વીઘા થાય છે, એટલે કે 9.5 વીઘા જેવું થાય છે. તમારે મિત્રો ખાલી ફક્ત એટલું જ યાદ રાખવાનું છે, જો તમારા એરિયામાં 24 ગુઠા પ્રમાણે વીઘો થતો હોય તો તમારે છે તો કે 2378 વડે ભાગાકાર કરવાનો છે અને જો 16 ગુઠા પ્રમાણે વીઘો થતો હોય તો તમારે છે તો કે 1619 વડે ભાગાકાર કરવાનો છે. તો તમારે બે સંખ્યા યાદ રાખવાની છે, 2378 અને 1619. તો આવી જ રીતે છે તો કે તમે સરળતાથી હેક્ટર, આરે અને ચોરસ મીટરમાંથી છે તો કે તમે વીઘાનું માપ છે તો કે કાઢી શકો છો. તો મિત્રો આપણે જોવું હોય કે હેક્ટર, આરે અને ચોરસ મીટર બરાબર કેટલા ગુઠા થાય તો તે પણ આપણે જોઈ લઈએ. 1 હેક્ટર એટલે 98.84 ગુઠા, 1 આરે એટલે 0.98 ગુઠા, 1 ચોરસ મીટર એટલે 0.0099 ગુઠા.